મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દિલ્હીમાં કાલી મંદિરનું સ્ટેજ પડતા મહિલાનું મોત થયું છે. તો કાલી મંદિરમાં જાગરણ દરમિયાન આ ઘટના બની. સમગ્ર ઘટનામાં દોડધામ થઈ હતી અને સત્તર જેટલા લોકો ઘાયલ થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ દુર્ઘટનામાં એક મહિલાનું મોત થયું છે. કાલકાજી મંદિરમાં સ્ટેજ પડ્યું હતું ત્યારે આવી ઘટના સર્જાઈ હતી. દિલ્હીના કાલી મંદિરમાં ગઈકાલે રાતની આ ઘટના છે. જાગરણનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. સ્ટેજની નીચે લોકો ફરતા જોવા મળ્યા હતા. સ્ટેજ પડતા ઘટનામાં એક મહિલાનું મોત થયું. મોટી સંખ્યામાં લોકો આ જાગરણના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. રાત્રે સાડા બાર વાગે પંદરસો થી સોળસો લોકોની ભીડ જોવા મળી હતી અને એ દરમિયાન જ આ ઘટના બની હતી, જેમાં એક મહિલાનું મોત થયું છે. સત્તર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા, જે લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળે એમ્બ્યુલન્સ સહિત રાહત બચાવની કામગીરી જોરોશોરોથી જોવા મળી હતી. તો ઘટના બનતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. લગભગ બાર વાગ્યા આસપાસ આ ઘટના સર્જાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. પિસ્તાલીસ વર્ષીય મહિલાનું આ ઘટના ઘટનામાં મોત થયું છે. સ્ટેજ નીચે લોકો ફસાતા ભાગદોડ મચી હતી અને સ્ટેજ પડતા આ દુર્ઘટના સર્જાઈ. સત્તર જેટલા લોકો આ ઘટના બનતા ઈજાગ્રસ્ત થયા, તેમને તુરંત હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા. તો જાગરણ દરમિયાન સ્ટેજ પડવાની ઘટના દિલ્હીમાં મળી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કામેશ ફોનલાઈન પર જોડાયા છે. કામેશ, દિલ્હીમાં કાલકાજી મંદિરમાં ઘટના બની છે. જાગરણ દરમિયાન સ્ટેજ પડ્યું હતું, સત્તર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા. હાલમાં શું અપડેટ છે?
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે દિલ્હીના કાળકાજી મંદિરમાં ગઈકાલે રાત્રે આ એક ઘટના બનવા પામી છે. તેની જો વિગતસર વાત કરવામાં આવે તો રાત્રે એક જાગરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ને આ જાગરણના કાર્યક્રમ દરમિયાન જ અચાનક ભીડ વધારે પ્રમાણે <clears throat> ઉમટી, લગભગ પંદરસો થી સોળસો લોકોની ભીડ જમા થઈ ગઈ ને જેને લઈને જે સ્ટેજ બનાવેલું હતું તે સ્ટેજ <clears throat> ધરાશયી થયું, જેને લઈને સ્ટેજ પડવાની ઘટના બનતા લગભગ સત્તર લોકો ઘાયલ થયા હોવાના <clears throat> અહેવાલ સામે આવ્યા છે. આ સાથે જ મહત્વની જાણકારી એ સામે આવી રહી છે કે પિસ્તાલીસ વર્ષીય મહિલાનું સમગ્ર ઘટનામાં મોત મોત નીપજ્યું છે. ગઈકાલે રાત્રે લગભગ બાર વાગ્યાના સુમારે અન્વી આ ઘટના બનવા પામી હતી અને જેને લઈને ખાસ કરીને જે વીઆઈપી જે પરિવારો જે છે તે લોકોને બેસવા માટે આ મંચ બનાવવામાં આવ્યો હતો. અચાનક જ લોકોની ભીડ મોટા પ્રમાણમાં રાત્રે ઉમટી અને ત્યારબાદ આ સ્ટેજ ધરાશયી થતા સત્તર લોકો ઇજાગ્રસ્ત થયા, ત્યારે એક મહિલાનું મોત થયું છે. સમગ્ર ઘટનાને પગલે સ્થાનીય પ્રશાસન દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જી.
જી, આભાર કામેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો દિલ્હીમાં જાગરણ દરમિયાન સ્ટેજ પડવાની ઘટના બની છે. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાલી મંદિરમાં છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે આ માતાના જાગરણનું આયોજન કરવામાં આવ્યું.